Netrang તાલુકાના શણકોઈ ગામની આશ્રમ ફળિયા સ્થિત પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. નાયબ જિલ્લા વિકાસ અધિકારી ચંદ્રેશભાઈ રાઠવા સાહેબના કરકમલના હસ્તે આંગણવાડીમાં એક દીકરી, બાલવાટિકામાં 12 બાળકો, ધોરણ 1માં 9 બાળકોને કુમકુમ તિલક કરી મોં મીઠું કરાવી શાળા પ્રવેશ કરાવવામાં આવ્યો. સૌપ્રથમ આવેલ મહેમાનોનું શાળાની બાલાઓએ કુમકુમ તિલક કરી સ્વાગત કર્યું. ત્યારબાદ સર્વધર્મ પ્રાર્થના કરી આવેલ મહેમાનોના હસ્તે દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. નાયબ જિલ્લા વિકાસ અધિકારી ચંદ્રેશભાઈ રાઠવા સાહેબ દ્વારા બાળકોને કુમકુમ તિલક કરી પ્રવેશ કરાવવામાં આવ્યો. કાર્યક્રમમાં નામદાર રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવતી પરીક્ષાઓ સીઈટી, એનએમએમએસ, પીએસઈ જ્ઞાન સાધનામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર બાળકોનું આવનાર અધિકારી તેમજ એસએમસી અધ્યક્ષ, ડેપ્યુટી સરપંચ તેમજ મનુદાસ બાપુના હસ્તે પારિતોષિક આપી સન્માન કરવામાં આવ્યું. આવનાર અધિકારી દ્વારા ઉપસ્થિત બાળકો, માતા બહેનો અને વાલીઓને પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપી આવનારા સમયમાં શિક્ષણનું ટેકનોલોજીનું મહત્વ સમજાવ્યું. ત્યારબાદ વૃક્ષારોપણ કરી શાળાના સ્માર્ટ ક્લાસનું નિરીક્ષણ કર્યું. એસએમસી તેમજ ઉપસ્થિત વાલીઓની મીટિંગ લઈ સ્પર્શતા પ્રશ્નોની ચર્ચા કરી. કાર્યક્રમમાં ઉપસ્થિત મોટી સંખ્યામાં માતા બહેનો અને વાલીઓ હતા, જેનાથી અધિકારી ખૂબ જ ખુશ થયા હતા. આજના પ્રસંગે કલ્યાણધામ રામદેવ પીર મંદિરના મહંત મનુદાસ બાપુ તરફથી તમામ બાળકોને તિથિ ભોજન, દાળ ભાત, શાક અને લાપસીનું ભોજન કરાવવામાં આવ્યું. બાલવાટિકામાં પ્રવેશ મેળવનારા તમામ બાળકોને મનુદાસ બાપુ તરફથી દફતર પણ આપવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાની દીકરી અર્પિતાબેને કર્યું હતું. પછી ઉપસ્થિત રહેલા મહેમાનો, વાલીઓને આભાર શાળા શિક્ષિકાબેન ખુશ્બુબેન દ્વારા કરવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમ ખૂબ જ સુંદર રહ્યો હતો. Vijay Vasava, RN news, Netrang.